નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. માલપુરથી રામગઢી પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું છે, જેમાં એર વાલ્વમાંથી પાણીના 30 ફૂટ ફુવારા ઊંચા ઉડ્યા હતા. માલપુરના વણઝારિયામાં એસકે 3 લાઇનમાં ભંગાણ સર્જાયું છે, જેમાં માલપુરથી રામગઢી પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા એર વાલ્વમાંથી પાણીના 30 ફૂટ ઊંચા ફુવારા ઉડ્યા હોવાનું પ્રકાશમાં આવ્યું છે. તંત્રની બેદરકારીના કારણે હજારો લીટર પાણીનો વ્યય થઈ રહ્યો છે, તો એર વાલ્વ લીકેજથી આગળના ગામોમાં પાણી પુરવઠો ધીરો બન્યો છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.